નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કરજણ તાલુકાના એક કુરઈ ગામની અંદર આવેલા છે, જેમાં એક પ્રગતિશીલ ખેડૂત મયુરભાઈ છે, એમને કપાસ કરેલો છે. મયુરભાઈ, આખું નામ શું તમારું?
પટેલ મયુરભાઈ હસમુખભાઈ.
અચ્છા, અ, તમે ગામ?
ગામ કુરાઈ, તાલુકો કરજણ.
કુરાઈ, બરાબર. અને મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર મારો પંચોતેર સડસઠ તેત્રીસ ચોવીસ તેર.
બરાબર. તો તમે આ કપાસ કર્યો છે?
હા.
અચ્છા, કયો કપાસ છે આ?
આ મિથિલા.
મિથિલા.
હા.
અને કંપની?
ગોલ્ડ કિંગ.
ગોલ્ડકિંગ કંપનીનો મિથિલા કપાસ છે.
મિથિલા કપાસ.
કઈથી લાયા હતા મયુરભાઈ?
અમે સહકાર બિયારણ કેન્દ્ર ડેપોની સામે ત્યાંથી ઇન્દ્ર ઇન્દ્રજીત બેનથી લાવ્યા હતા.
અચ્છા, એટલે પેલા ઇન્દ્રજીતભાઈ તઈથી. સરસ સરસ. કેવો કપાસ કેવો લાગ્યો?
ના, બહુ સારી વેરાયટી છે ને જો એને ઉગાડવામાં આવે ને તો તો બહુ મજા આવે એવું છે.
હા, અચ્છા, આનાથી વધારે સારું રિઝલ્ટ મળે.
હા, આનાથી આનાથી સારું રિઝલ્ટ મળે.
અને અત્યારે આવા વરસાદી વાતાવરણમાં તમને આ કપાસ કેવો લાગ્યો?
ના, સારો. મેં તો એક વરસાદ પડ્યા પછી ટ્રેક્ટર મારી પછી મૂક્યો હતો, એટલે માનો કે બે મહિના લેટ.
સારો. બરાબર. અચ્છા અચ્છા, થોડો એક મહિનો અગાઉ હોત તો પાછો વધારે મજા આવતી.
હા હા, વધારે મજા આવે.
ના ના, સરસ સરસ. તો આ કપાસની વેરાયટી તમને ગમી તો બીજા ખેડૂતને ભલામણ કરશો?
હા હા, ચોક્કસ સારું.
ચોક્કસ ચોક્કસ. આભાર.